ભગવાન શિવના ઓગણીસ અવતારની મોટે ભાગે ચર્ચા કરવામાં આવી છે, જે નીચે મુજબ છે. એમાં પહેલા છે પીપલાદ અવતાર. પૌરાણિક કથા પ્રમાણે પીપલાદે દેવતાઓને પૂછ્યું, મારા જન્મ પહેલા મારા પિતા દધીચીએ મને છોડી દીધાનું શું કારણ છે? દેવતાઓએ જણાવ્યું કે શનિની દ્રષ્ટિને કારણે આવી સમસ્યા સર્જાઈ હતી. આ સાંભળી પીપલાદ ખૂબ ગુસ્સે થયા. તેણે શનિને નક્ષત્રમાંથી પડવાનો શ્રાપ આપ્યો. શ્રાપની અસરને કારણે એ જ સમયે શનિ આકાશમાંથી પડવા લાગ્યા. દેવતાઓની પ્રાર્થના પર પીપલાદે શનિને એ શરતે માફ કરી દીધા કે શનિ જન્મથી સોળ વર્ષની ઉંમર સુધી કોઈને નુકસાન નહીં પહોંચાડે. ત્યારથી માત્ર પીપલાદનું સ્મરણ કરવાથી શનિની પીડા દૂર થાય છે. બીજું છે વીરભદ્ર અવતાર. વીરભદ્રને ભગવાન શિવના ગણ માનવામાં આવે છે. તેમના વાળમાંથી આ અવતારનો જન્મ થયો હતો. ભગવાન શિવના સસરા રાજા દક્ષ એના દ્વારા આયોજિત યજ્ઞમાં માતા સતીએ પોતાનું શરીરનું બલિદાન આપ્યું. ત્યારે ભગવાન શિવે ક્રોધમાં આવી તેમના માથા પરથી વાળને એક જટા ઉખાડી પર્વત પર ફેંકી દીધી. એ વાળના આગળના ભાગમાંથી અચાનક વીરભદ્ર પ્રગટ થયા. શિવના આ અવતારે દક્ષના યજ્ઞનો નાશ કર્યો. દક્ષનું માથું કાપી શિવની સામે મૂક્યું. બાદમાં ભગવાન શિવે રાજા દક્ષને તેમના માથા પર બકરીનું માથું મૂકીને જીવિત કર્યા. ત્રીજો અવતાર છે વૃષભ અવતાર. શાસ્ત્રો અનુસાર આ અવતારમાં ભગવાન શિવે વિષ્ણુના પુત્રનો વધ કર્યો હતો. જ્યારે ભગવાન વિષ્ણુ રાક્ષસોને મારવા માટે પાતાળ લોકમાં ગયા ત્યારે તેમણે ત્યાં ઘણી ચંદ્રમુખી સ્ત્રીઓને જોઈ. વિષ્ણુએ તેની સાથે મસ્તી કરી અને ઘણા પુત્રોનો જન્મ આપ્યો. વિષ્ણુના આ પુત્રોએ પાતાળ લોકથી લઈને પૃથ્વી સુધી ઘણી મુશ્કેલી ઊભી કરી. તેમનાથી ગભરાઈને બ્રહ્માજી ઋષિઓ સાથે ભગવાન શિવ પાસે ગયા અને રક્ષણ માટે પ્રાર્થના કરવા લાગ્યા. ત્યારે ભગવાન શંકરે વૃષભનું રૂપ ધારણ કરી વિષ્ણુના પુત્રનો વધ કર્યો. પછી આવે છે ભૈરવ અવતાર. એક કથા અનુસાર એક વખત બ્રહ્મા અને વિષ્ણુ પોતાને શ્રેષ્ઠ માનવા લાગ્યા. દરમિયાન પ્રકાશના કિરણો વચ્ચે એક માણસની આકૃતિ દેખાય. એને જોઈ બ્રહ્માજી બોલ્યા, ચંદ્રશેખર, તમે મારા પુત્ર છો, તેથી મારી પાસે શરણ માટે આવો. બ્રહ્માના આવા શબ્દો સાંભળી ભગવાન શિવ ગુસ્સે થયા. તેમણે પહેલા પુરુષને કહ્યું, કાલ જેવી તારી સુંદરતાને કારણે તું કાળનો સાચો રાજા છે. ઉગ્ર હોવાને કારણે તે ભૈરવ છે. ભગવાન શંકર પાસેથી આ વરદાન પ્રાપ્ત કર્યા પછી કાલ ભૈરવે પોતાની આંગળીના નખથી બ્રહ્માનું પાંચમું માથું કાપી નાખ્યું. બ્રહ્માનું પાંચમું મસ્તક કાપવાથી ભૈરવ બ્રહ્મહત્યાના પાપના દોષી બન્યા. કાશીમાં ભૈરવે બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મેળવી. શિવ મહાપુરાણમાં ભૈરવને ભગવાન શંકરનું પૂર્ણ સ્વરૂપ તરીકે વર્ણવવામાં આવ્યું છે.
પાંચમું છે શર્ભાવતાર. શર્ભાવતાર એ ભગવાન શિવનો છઠ્ઠો અવતાર છે. શર્ભાવતારમાં ભગવાન શંકરનું સ્વરૂપ અડધા હરણનું હતું અને બાકીનું શરભ એટલે કે પક્ષી, પુરાણોમાં વર્ણવેલું આઠ પગવાળું પક્ષી, જે સિંહ કરતાં વધુ શક્તિશાળી હતું. લિંગ પુરાણમાં શિવની અવતારની કથા છે, જે મુજબ ભગવાન વિષ્ણુએ હિરણ્યકશ્યપુને મારવા માટે નૃસિંહનો અવતાર લીધો હતો. જ્યારે હિરણ્યકશ્યપુના વધ પછી પણ ભગવાન નરસિંહનો ક્રોધ શમ્યો નહીં, ત્યારે દેવતાઓએ ભગવાન શિવ પાસે ગયા અને ભગવાન શિવે શરભાવતારનું રૂપ ધારણ કર્યું અને આ રૂપમાં તેઓ ભગવાન નરસિંહની પાસે ગયા અને તેમની સ્તુતિ કરી, પરંતુ નરસિંહના ક્રોધની આગ શમી નહીં. આ જોઈ શરભના રૂપમાં ભગવાન શિવે નરસિંહને પોતાની પૂંછડીમાં લપેટી લીધા અને ઉડી ગયા. પછી ક્યાંય ભગવાન નરસિંહના ક્રોધ શમી ગયો. પછી તેણે શરભાવતારની માફી માગી અને ખૂબ જ નમ્રતાથી તેની પ્રશંસા કરી. પછી આવે છે અશ્વત્થામા અવતાર. અશ્વત્થામા કાલ, ક્રોધ, યમ અને ભગવાન શંકરના અવતાર હતા. મહાભારતમાં ગુરુ દ્રોણાચાર્યના પુત્ર અશ્વત્થામા એકમાત્ર એવા યોદ્ધા હતા જે યુદ્ધને કૌરવોની તરફેણમાં ફેરવવાની ક્ષમતા ધરાવતા હતા, પરંતુ એમણે યુદ્ધના અંતે સેનાપતિ બનાવવામાં આવ્યા હતા. દ્રોણાચાર્યે ભગવાન શિવને પુત્ર તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી હતી. તેમની તપસ્યાથી ભગવાન પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને વરદાન આપ્યું કે તેઓ તેમના પુત્ર તરીકે અવતરશે. જ્યારે સમય આવ્યો ત્યારે સવંતિકા રુદ્રએ તેમના ભાગમાંથી દ્રોણના શક્તિશાળી પુત્ર અશ્વત્થામા તરીકે અવતાર લીધો. એવું માનવામાં આવે છે કે અશ્વત્થામા અમર છે અને તે આજે પણ પૃથ્વી પર રહે છે. પછી છે ગૃહપતિ અવતાર. ગૃહપતિ અવતાર ભગવાન શંકરનો સાતમો અવતાર છે. કથા પ્રમાણે નર્મદા કિનારે ધરમપુર નામના નગરમાં વિશ્વેશ્વર નામના ઋષિ અને તેમની પત્ની શુચિસ્મતી રહેતા હતા. લાંબા સમય સુધી નિસંતાન રહ્યા પછી શુચિસ્મતીએ એક દિવસ પોતાના પતિ પાસેથી શિવ જેવો પુત્ર પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી. ઋષિ વિશ્વનાર કાશી ગયા અને ભગવાન શિવના વિરેશ લિંગની પૂજા કરી. એક દિવસ ઋષિએ વિરેશ લિંગની મધ્યમાં એક બાળક જોયું. ઋષિએ બાળ સ્વરૂપે શિવની પૂજા કરી. તેમની પૂજાથી પ્રસન્ન થઈ ભગવાન શંકરે શુચિસ્મતીના ગર્ભમાંથી અવતાર લેવાનું વરદાન આપ્યું. પાછળથી સ્ત્રી ગર્ભવતી થઈ અને ભગવાન શંકર શુચિસ્મતીના ગર્ભમાંથી પુત્રના રૂપમાં પ્રગટ થયા. એના પછીનો અવતાર છે દુર્વાસા ઋષિ. ધાર્મિક ગ્રંથો અનુસાર સતી અનસૂયાના પતિ મહર્ષિ અત્રિએ બ્રહ્માની સૂચના અનુસાર પુત્રની ઈચ્છા સાથે રિક્ષાકુલ પર્વત પર તેમની પત્ની સાથે કઠોર તપસ્યા કરી હતી.
તેમની તપસ્યાથી પ્રસન્ન થઈ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ તેમના આશ્રમમાં આવ્યા. તેણે કહ્યું, અમારા હિસ્સામાંથી તમને ત્રણ પુત્રો પ્રાપ્ત થશે, જે વિશ્વમાં પ્રખ્યાત થશે અને તમારા માતા પિતાને ગૌરવ અપાવશે. સમય આવ્યો ત્યારે બ્રહ્માજીના અંશમાંથી ચંદ્રનો જન્મ થયો. વિષ્ણુના અંશમાંથી ત્યાગની શ્રેષ્ઠ પદ્ધતિને લોકપ્રિય બનાવનાર દત્તાત્રેયનો જન્મ થયો અને રુદ્રના અંશમાંથી મુનિવર દુર્વાસાનો જન્મ થયો. એના પછી છે કિરાત અવતાર. મહાભારત અનુસાર જ્યારે અર્જુન પોતાના વનવાસ દરમિયાન ભગવાન શંકરને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે દુર્યોધન દ્વારા મોકલવામાં આવેલા મૂળ નામનો રાક્ષસ અર્જુનને મારવા માટે ડુક્કરના રૂપમાં ત્યાં પહોંચ્યો. અર્જુને પોતાના તીરથી ભૂંડને માર્યું. તે જ સમયે કિરાતના વેશમાં આવેલા ભગવાન શંકરે તે જ સુવર પર તીર માર્યું હતું. એના પછી નંદી અવતાર. કથા પ્રમાણે શિલાદ નામના ઋષિ બ્રહ્મચારી હતા. વંશનો અંત જોઈને તેમના પૂર્વજોએ શિલાદને સંતાન ઉત્પન્ન કરવાનું કહ્યું. શિલાદે અજાત અને મૃત્યુહીન બાળકની ઈચ્છા સાથે ભગવાન શિવની તપસ્યા કરી. પછી થોડા સમય પછી શિવના આશીર્વાદથી જમીન ખેડતી વખતે શિલાદને જમીનમાંથી જન્મેલા બાળક મળ્યા. શિલાદે તેનું નામ નંદી રાખ્યું. શિવે નંદીને પોતાનો ગણાધ્યક્ષ બનાવ્યો. નંદીના લગ્ન મરુતની પુત્રી સુયસતા નંદીની નંદીના લગ્ન મરુતની પુત્રી સુયસા સાથે થયા હતા. તેના પછી છે કૃષ્ણ દર્શન અવતાર. રાજા નભાગનો જન્મ ઈશ્વાકુંડા વશમાં શ્રદ્ધદેવની નવમી પેઢીમાં થયો હતો. ગુરુકુળમાં ભણવા ગયેલા નભગ લાંબા સમય સુધી પાછા ન ફર્યા ત્યારે તેમના ભાઈઓએ રાજ્યને પોતાની વચ્ચે વહેંચી લીધું. જ્યારે નાભાગને આ વાતની જાણ થઈ ત્યારે તેના પિતા પાસે ગયો. પિતાએ નાભાગને કહ્યું કે યજ્ઞલક્ષી બ્રાહ્મણોની આસક્તિ દૂર કરીને યજ્ઞ પૂર્ણ કરીને તેમની સંપત્તિ પ્રાપ્ત કરો. પછી નાભાગે યજ્ઞભૂમિ પર પહોંચી વૈશ્ય દેવ સૂક્તોનો સ્પષ્ટ પાઠ કરીને યજ્ઞ કર્યો. અંગારિક બ્રાહ્મણે યજ્ઞના બાકીના પૈસા નભાગને આપ્યા અને સ્વર્ગમાં ગયા. તે જ સમયે ભગવાન શિવ કૃષ્ણના રૂપમાં પ્રગટ થયા અને કહ્યું કે યજ્ઞની શ્રેષ્ઠ સંપત્તિ પર તેમનો અધિકાર છે. જ્યારે વિવાદ થયો ત્યારે કૃષ્ણના રૂપમાં ભગવાન શિવે તેમને પિતા પાસેથી નિર્ણય લેવા કહ્યું. જ્યારે નભાગે પૂછ્યું ત્યારે શ્રદ્ધદેવે કહ્યું કે તે માણસ ભગવાન શંકર છે, યજ્ઞના અવશેષો તેમના જ છે. પિતાની વાત માની નભાગે ભગવાન શિવની સ્તુતિ કરી. આ અવતારમાં ભગવાન શિવે યજ્ઞ વગેરે જેવા ધાર્મિક કાર્યોનું મહત્વ સમજાવ્યું. પછી છે અવધૂત અવતાર. ભગવાન શંકરે અવધૂત અવતાર લઈ ઇન્દ્રના અહંકારને કચડી નાખ્યો હતો. એકવાર ઇન્દ્રગુરુ અને અન્ય દેવતાઓ સાથે ભગવાન શંકરના દર્શન કરવા કૈલાસ પર્વત ઉપર ગયા.
ઇન્દ્રની કસોટી કરવા માટે શંકરજીએ અવધૂતનું રૂપ ધારણ કર્યું. રસ્તામાં રોકી દીધા. જ્યારે ઇન્દ્રએ અવજ્ઞા કરી તે માણસને તેનો પરિચય પૂછ્યો ત્યારે તે મૌન રહ્યો. આનાથી ક્રોધિત થઈને ઇન્દ્રએ જેમ અવધૂત પર હુમલો કરવા માટે તેની વીજળી છોડવાનો પ્રયાસ કર્યો ત્યારે તેના હાથે લકવો થઈ ગયો. આ જોઈને બૃહસ્પતિ ભગવાન શિવને ઓળખી લીધા અને અવધૂતની અનેક રીતે પ્રશંસા કરી. તેનાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને ઇન્દ્રની માફી માગી. હવે છે ભિક્ષુવર્ય અવતાર. ધાર્મિક ગ્રંથ અનુસાર વિદર્ભના રાજા સત્યરથને તેમના દુશ્મનોએ માર્યા હતા. તેની ગર્ભવતી પત્નીએ દુશ્મનોથી છુપાઈને પોતાનો જીવ બચાવ્યો. જ્યારે સમય આવ્યો ત્યારે તેમણે એક પુત્રનો જન્મ આપ્યો. જ્યારે રાણી તળાવમાંથી પાણી પીવા ગયા ત્યારે મગર તેને ખોરાક તરીકે ખાઈ ગયો. પછી બાળક ભૂખ અને તરસથી પીડાવા લાગ્યો. દરમિયાન ભગવાન શિવની પ્રેરણાથી એક ભિખારી મહિલા ત્યાં પહોંચી. ભગવાન શિવે ભિખારીનું રૂપ ધારણ કર્યું અને બાળકનો પરિચય ભિખારી સ્ત્રી સાથે કરાયો. તેને તેનું લાલન પોષણ કરવાની સૂચના આપી. કહ્યું કે આ બાળક વિદર્ભના રાજા સત્યરથનો પુત્ર છે. બધું કહીને શિવે ભિખારીના રૂપમાં ભિખારી સ્ત્રીને પોતાનું અસલી સ્વરૂપ બતાવ્યું. શિવના આદેશ મુજબ ભિખારી સ્ત્રીએ બાળકને ઉછેર્યું. મોટા થયા બાળકે તેમના દુશ્મનોને પરાજિત કર્યા અને ભગવાન શિવની કૃપાથી રાજ્યને પાછું મેળવ્યું. સુરેશ્વર અવતાર. ભગવાન શંકરનો સુરેશ્વર અવતાર ભક્ત પ્રત્યેનો તેમનો પ્રેમ દર્શાવે છે. આ અવતારમાં ભગવાન શંકરના નાના બાળક ઉપમન્યુથી ભક્તિથી પ્રસન્ન થઈ અને તેમની પરમ ભક્તિ અને અમરત્વના આશીર્વાદ આપ્યા. કથા પ્રમાણે વ્યાઘ પ્રમાદનો પુત્ર ઉપમન્યુ તેના મામાના ઘરે ઉછર્યો હતો. તે હંમેશા દૂધની ઈચ્છાથી બેચેન રહેતો હતો. તેમની માતાએ તેમને તેમની ઈચ્છા પૂર્ણ કરવા માટે ભગવાન શિવનું શરણ લેવા માટે કહ્યું. આના પર ઉપમન્યુ જંગલમાં ગયો અને ઓમ નમઃ શિવાયનો જાપ કરવા લાગ્યો. ભગવાન શિવ તેમની સમક્ષ સુરેશ્વરના રૂપમાં પ્રગટ થયા અને ભગવાન શિવની ઘણી રીતે ટીકા કરવા લાગ્યા. આ જોઈ ઉપમન્યુ ગુસ્સે થઈ ગયો અને ઇન્દ્રને મારવા ઊભો થયો. ઉપમન્યુથી દ્રઢ શક્તિ અને પોતાનામાં અચળ વિશ્વાસ જોઈ ભગવાન શિવે તેમને તેમનું સાચું સ્વરૂપ બતાવ્યું. ક્ષીરસાગર સમાન એક અનુસ્વર સાગર આપ્યો. દયાળુ ભગવાન શિવે તેમને પરમ ભક્તિનું પદ આપ્યું. પછી છે હનુમાન અવતાર. શિવ મહાપુરાણ અનુસાર દેવતાઓએ અને દાનવોએ અમૃત વહેંચતી વખતે ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપને જોઈ ભગવાન શિવે વાસનાથી તેમના વીર્યનું સ્ખલન કર્યું. સાત ઋષિઓએ તે વીર્યને કેટલાક પાંદડાઓ સંગ્રહિત કર્યા. જ્યારે સમય આવ્યો ત્યારે સાત ઋષિઓએ ભગવાન શિવનું વીર્ય વાનર રાજા કેસરીની પત્ની અંજનાના ગર્ભમાં કાન દ્વારા મૂક્યું, જેમાંથી અત્યંત તેજસ્વી અને શક્તિશાળી હનુમાનજીનો જન્મ થયો.
પછી છે બ્રહ્મચારી અવતાર. દક્ષના યજ્ઞમાં પ્રાણ બલિદાન આપ્યા પછી હિમાલયના ઘરે સતીનો જન્મ થયો. ત્યારે તેણે ભગવાન શિવને પતિ તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી. પાર્વતીની પ્રતીક્ષા કરવા પાર્વતીની પરીક્ષા કરવા માટે ભગવાન શિવ બ્રહ્મચારીના વેશમાં તેમની પાસે આવ્યા. પાર્વતીએ બ્રહ્મચારીને જોયા અને તેની વિધિવત પૂજા કરી. જ્યારે બ્રહ્મચારીએ પાર્વતીને તેની તપસ્યાનું હેતુ પૂછ્યો અને જાણ્યા, ત્યારે તે શિવની ટીકા કરવાનું શરૂ કર્યું. તેમને શમશાનવાસી અને કાપાલિક પણ કહ્યા. સાંભળીને પાર્વતી ખૂબ ગુસ્સે થઈ ગઈ. પાર્વતીની ભક્તિ અને પ્રેમ જોઈ શિવે તેને પોતાનું સાચું સ્વરૂપ બતાવ્યું. આ જોઈ પાર્વતી ખૂબ ખુશ થયા. સુનટ નર્તક અવતાર. પાર્વતીના પિતા હિમાચલ પાસે તેમની પુત્રીનો હાથ માંગવા માટે ભગવાન શિવે એક સુનટ નર્તકનો વેશ ધારણ કર્યો હતો. શિવજી હાથમાં ડમરું લઈ નટના રૂપમાં હિમાચલના ઘરે પહોંચ્યા, નાચવા લાગ્યા. નટરાજ શિવને એટલું મનોહર રૂપ અને સુંદર નૃત્ય કર્યું કે બધા ખુશ થઈ ગયા. જ્યારે હિમાલયે નટરાજને ભિક્ષા માગવા કહ્યું, ત્યારે નટરાજે શિવે પાર્વતીને ભિક્ષામાં માગ્યા. આ જોઈને હિમાચલ રાજ ખૂબ ગુસ્સે થયા. થોડા સમય પછી શિવે નટરાજના રૂપમાં પોતાનું સ્વરૂપ પાર્વતીને બતાવ્યું. પોતે ચાલ્યા ગયા. તેમના ગયા પછી મૈના અને હિમાચલને દેવીનું જ્ઞાન થયું અને ભગવાન શિવને પાર્વતી સોંપવામાં નિર્ણય કર્યો. યતિનાથ અવતાર. કથા અનુસાર શિવ ભક્ત આહુક આહુકા ભીલ દંપતી અર્બુદાચલ પર્વતની નજીક રહે. એકવાર ભગવાન શંકર યયાતિના વેશમાં તેમના ઘરે આવ્યા. તેણે ભીલ દંપતીના ઘરે રાત વિતાવવાની ઈચ્છા વ્યક્ત કરી. આહુકાએ તેના પતિને ગૃહસ્થની ગરિમાની યાદ અપાવતા પોતાના ધનુષ અને તીર સાથે બહાર રાત વિતાવવા અને યતિને ઘરમાં આરામ કરવા દેવાનો પ્રસ્તાવ મૂક્યો. આ રીતે આહુક ધનુષ અને બાણ લઈ નીકળી ગયો. સવારે આહુકા અને યયાતિ જોયું કે જંગલી પ્રાણીઓએ આહુકને મારી નાખ્યો. આ જોઈ યતિનાથ ખૂબ દુઃખી થયા. પછી આહુકાએ તેમને શાંત કર્યા અને કહ્યું કે શોક ન કરો, મહેમાનોની સેવામાં પોતાનું જીવનનું બલિદાન આપવું એ ધર્મ છે. તેનું પાલન કરી અમે ધન્યતા અનુભવીએ છીએ. જ્યારે આહુકા તેના પતિ અગ્નિમાં સળગાવવા લાગી ત્યારે ભગવાન શિવે તેમના દર્શન આપ્યા અને આગામી જન્મમાં તેને પતિને ફરીથી મળવા માટે આશીર્વાદ આપ્યા. યક્ષ અવતાર. ભગવાન શિવ દ્વારા દેવતાઓના અન્યાયી અને ખોટા અભિમાનોથી દૂર કરવા માટે યક્ષ અવતાર ધારણ કરવામાં આવ્યો હતો. દેવતાઓને દાનવો દ્વારા સમુદ્ર મંથનમાં એક ભયંકર ઝેર નીકળ્યું. ભગવાન શંકરે ઝેર લીધું, પોતાના ગળામાં રાખ્યું. આ પછી અમૃત કળશ બહાર આવ્યો. અમૃત પીવાથી બધા દેવતાઓ અમર થયા. એટલું જ નહીં, તેમને ગર્વ પણ થયો. તેઓ સૌથી શક્તિશાળી છે. દેવતાઓના અભિમાનને તોડવા માટે ભગવાન શિવે યક્ષનું રૂપ ધારણ કર્યું.
દેવતાઓની સામે એક તણખલું મૂકી અને તેને કાપવા, બાળી નાખવા કે ડૂબાડી દેવા કે ફૂંક ફૂંકવા કહ્યું. પોતાની તમામ શક્તિનો ઉપયોગ કર્યા પછી દેવતાઓએ વરખને પણ ખસેડી શક્યા નહીં. ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો કે આ યક્ષ બધા અભિમાનનો નાશ કરનાર ભગવાન શંકર છે. બધા દેવતાઓએ ભગવાન શંકરની સ્તુતિ કરી તેમના ગુનાઓ માટે ક્ષમા માગી. તો આ છે ભગવાનના ઓગણીસ અવતારોનું વર્ણન. જય ભોળાનાથ.